વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 11 વિષય ગુજરાતી, તેમાં દ્વિતીય પરીક્ષામાં જે પેપર લેવાય છે તે પેપરનું આજે આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે દ્વિતીય જે પરીક્ષા આવે છે તેમાં કેવા પ્રશ્નો પૂછાય છે અને તમે આ પ્રમાણે તૈયારી કરશો તો તમારું પરિણામ પણ સારું આવી શકે છે. જો મિત્રો તમે ચેનલમાં નવા હો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તથા ધોરણ 11ના તમામ વિષયના પેપર સોલ્યુશન અને મોડલ પેપર જે મૂકવામાં આવે છે એ તમને ખ્યાલ આવે. મિત્રો, હવે વધુ સમયને લેતા આપણે પેપરનું સોલ્યુશન કરીશું. એ જે પેપર છે તે 50 ગુણમાં પૂછાય છે. તેમાં વિભાગ એ જે પદ્ય આધારિત એટલે કે જે કાવ્ય હોય ગુજરાતીમાં એ કાવ્યમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે. તેમાં એ પહેલો પ્રશ્ન પૂછાયો છે, મારા ફળિયાના ઝાડવા બે ગીતના કવિનું નામ જણાવો. તો તે ગીતના કવિનું નામ છે દેવજી રા મોઢા. મિત્રો, એ ગુજરાતીમાં તમારે જે કાવ્ય આવે છે તે કાવ્યના કવિ કોણ છે અને કાવ્યનો પ્રકાર કયો છે તે તમારે તૈયાર કરવાનું રહેશે. દર વર્ષે એ ગુણમાં પ્રશ્ન પૂછાતો હોય છે. આગળ આપણે જોઈશું તો અહીં બીજા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતી સાહિત્યમાં કોણ સૌથી વધુ લોકપ્રિય પદ્ય વાર્તાકાર છે? અહીં ચાર ઓપ્શન આપેલા છે, તેમાં સાચો જવાબ આવશે ડી નરસિંહ મહેતા. 3, સૂર્યાસ્ત થતાં પક્ષી યુગલ ક્યાં ઝંપલાવે છે? ચાર ઓપ્શન આપેલા છે, તેમાં સાચો જવાબ આવશે સી અંધકાર ભરી ખીણમાં. આગળ નીચેના આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપવાના છે. તેમાં ચોથા નંબરનો પ્રશ્ન, હરિને સી રીતે મૂલવી શકાય? તેનો સાચો જવાબ આવશે હરિને સાચી ભક્તિથી મૂલવી શકાય. 5, વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? જવાબ આવશે તેના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. આગળ મિત્રો અહીં જોઈશું તો છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપેલો છે. 3-4 વાક્યમાં તમારે જવાબ આપવાનો છે, જે 2 ગુણમાં પ્રશ્ન પૂછાય છે. 6, કવિ હાર જીત કોને ગણાવે છે? મિત્રો, આ પ્રશ્ન એ ચેપ્ટર જે કાવ્ય છે 17, એ કાવ્ય 17માંથી પૂછાયેલો છે, તેમાંથી તમારે તૈયાર કરવાનો રહેશે. 7, સવિસ્તાર ઉત્તર આપો. 2 પૂછાય છે, બેમાંથી ગમે તે એક લખવાનો હોય છે, જે 3 ગુણમાં પૂછાય છે. તેમાં સાતમા નંબરમાં પૂછાયું છે, પરાજયની જીત શીર્ષકને યથાર્થતા સ્પષ્ટ કરો.
આ પ્રશ્ન એ કાવ્ય નંબર 13માંથી પૂછાયેલ છે. અથવામાં પૂછાયું છે 7, મારા ફળિયાના ઝાડવા બે ગીતનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર કાવ્ય નંબર 19 જે આપેલું છે તેમાંથી પૂછાયેલ છે. મિત્રો, એ લોંગ પ્રશ્ન હોવાથી તેનું સોલ્યુશન મૂકેલ નથી. કયો કાવ્યમાંથી પૂછાયેલ છે એ તમને જણાવેલ છે. તમારે એ કાવ્યમાંથી તૈયાર કરવાનું રહેશે. આગળ એ વિભાગ એ પૂરો થાય છે. આગળ વિભાગ જી જોઈશું. આગળ વિભાગ બી જોઈશું, જે ગદ્ય આધારિત એટલે કે જે પાઠ હોય છે તે પાઠમાંથી પ્રશ્નો પૂછાય છે. તેમાં આઠમા નંબરનો પ્રશ્ન છે, તપસ્વી સારસ્વત કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો તેનો સાહિત્ય પ્રકાર છે ચરિત્ર લેખ. મિત્રો, એ તમારે જે ગુજરાતીમાં પાઠના નામ આપેલા છે તેના સાહિત્ય પ્રકાર તમામે તમારે તૈયાર કરવાના રહેશે તથા જે પાઠ આપેલા છે તેના લેખક કોણ છે એ પણ તૈયાર કરવાનું રહેશે. ફરજિયાત દર વર્ષે એક પ્રશ્ન તો પૂછાય છે. આગળ નવમામાં જોઈશું તો દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ કયા દિવસની ઉજવણી કરવા થનગની રહ્યા હતા? ચાર ઓપ્શન આપેલા છે, તો તેમાં સાચો જવાબ આવશે ડી, તોફાન દિવસની. 10, જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? તેમાં સાચો જવાબ આવશે સી, બાપુલાલ નાયક. 11, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. 11, જીને અધિકાર પાસે શી શરત મૂકી હતી? જવાબ આવશે જીને અધિકાર પાસે બીજા કોઈ માણસને ઘરમાં નહીં આવવા દે તેવી શરત મૂકી હતી. 12, અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસ જતો હતો? જવાબ આવશે અલી ડોસો રોજ દીકરી મરિયમનો કાગળ આવશે તે માટે પોસ્ટ ઓફિસે જતો હતો. આગળ એ ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો, જે 2 ગુણમાં પ્રશ્ન પૂછાયો છે. 13મા નંબરનો, કેકા શાસ્ત્રીનો જીવન સિદ્ધાંત અને જીવન આદર્શ શું હતો? આ પ્રશ્ન ચેપ્ટર નંબર 16માંથી પૂછાયેલો છે, તેમાંથી તમારે તૈયાર કરવાનો રહેશે. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો, જે 3 ગુણમાં પૂછાય છે. બે પ્રશ્નો પૂછાય છે, એમાંથી તમારે કોઈ પણ એકનો જવાબ આપવાનો હોય છે. રમણીકલાલના જીવનના પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધની સ્થિતિનું વર્ણન કરો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 14 તેમાંથી પૂછાયેલો છે. અહીં અથવા પણ પ્રશ્ન પૂછાયો છે, અમૃતાનું પાત્રાલેખન કરો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 4માંથી પૂછાયો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં લોંગ પ્રશ્ન હોવાથી આપણે સોલ્યુશન મૂકેલ નથી. જે તમારે જે ચેપ્ટર છે તે ચેપ્ટરના નામ લખેલા છે તેમાંથી તમારે તૈયાર કરવાના રહેશે. જો મિત્રો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે.
વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક પણ કરી દેજો. આગળ આપણે વિભાગ સી જોઈશું, વ્યાકરણ વિભાગ છે. અહીં સૂચના આપેલી છે કે નીચે અ વિભાગમાં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ બ વિભાગમાંથી શોધીને લખો, ગમે તે બે. અહીં ત્રણ પૂછાય છે, તેમાંથી તમારે કોઈ પણ બેના જવાબ આપવાના છે. તેમાં વિભાગ અ સુકાની, તો વિભાગ બમાં તે કપ્તાન. સુકાનીનો સમાનાર્થી શબ્દ થશે કપ્તાન, તો અહીં ત્રીજા નંબર સાથે જોડકું જોડવાનું છે. 16માં આપેલું છે દર્પ, તો તેનો સમાનાર્થી શબ્દ થશે અભિમાન, જે પહેલા નંબરમાં આપેલું છે એટલે જોડકું જોડીશું. અને તિમિર, તેનો સમાનાર્થી શબ્દ થશે અંધકાર, તો એ અંધકાર સાથે જોડીશું. તમારે કોઈ પણ બેના જવાબ આપવાના છે ત્રણમાંથી, જે એક ગુણમાં પૂછાય છે. આગળ જોઈશું તો અહીં સૂચના વાંચીશું. આપેલા વાક્યમાંથી કોઈપણ બે વાક્યોમાં રેખાંકિત શબ્દોનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં એ રીતે વાક્ય ફરીથી લખવાનું રહેશે. પ્રત્યેકનો અડધો ગુણ રહેશે. મિત્રો, અહીં પ્રત્યેકનો અડધો ગુણ એટલે અડધા ગુણમાં પૂછાય છે. અહીં ત્રણ પ્રશ્નો પૂછાય છે, તેમાંથી તમારે કોઈ પણ બેના જવાબ આપવાના છે. 18માં પૂછાયું છે, દીકરી મરિયમ પરણીને સાસરે ગઈ. એ જે સાસરે જે આપેલું છે તેની નીચે અંડરલાઈન કરેલી છે, તેનો વિરોધાર્થી શબ્દ લખી અને વાક્યનો અર્થ ના બદલાય એ રીતે આપણે વાક્ય ફરીથી લખીશું. તો જવાબ આવશે, દીકરી મરિયમ પરણીને પિયર ન ગઈ. સાસરે એનો વિરોધાર્થી શબ્દ થશે પિયર. 19, અમુની વિદાય હતી. અહીં વિદાયનો વિરોધાર્થી શબ્દ થશે મેળાપ. તો વાક્ય ફરીથી લખીશું તો અમુનો મેળાપ ન હોતો. 20, જે રણમાં જીતે તે શૂર. શૂરનો વિરોધાર્થી શબ્દ થશે પરાક્રમ, શૌર્ય. આગળ અહીં સૂચના આપેલી છે કે નીચે આપેલા કોઈપણ બે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો રહેશે. અહીં ત્રણમાંથી બેના જવાબ આપવાના છે. શબ્દ સમૂહ માટે લખવાનો છે. તેમાં 21મો, શાક વેચવાની બજાર, તો તેને શબ્દ સમૂહનો એક શબ્દ થશે શાકપીઠ. 22, ઢોરને નિરણ નીરવા માટેની જગ્યા, શબ્દ સમૂહ માટે શબ્દ થશે ગમાણ. 23, છાત્રાલયની દેખરેખ રાખનાર અધિકારી, શબ્દ સમૂહ માટે શબ્દ થશે ગૃહપતિ. આગળ જોઈશું તો નીચે આપેલા તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. ત્રણમાંથી બેનો જવાબ આપવાના છે. તેમાંથી વડી, તો એનો શિષ્ટ રૂપ થશે મોટી. 25, સાટે, તો તેનો સમાનાર્થી શબ્દ થશે બદલે. નીચે આપેલા શબ્દનો અર્થભેદ લખો. અહીં ચોરી, જે પહેલા નંબરમાં ચોરી આપેલું છે તેનો અર્થ થશે અપરાધ, અને બીજા નંબરમાં જે ચોરી આપેલું છે તેનો અર્થ થશે લગ્ન મંડપ. 27, રવિ, જે પહેલા નંબરમાં રવિ આપેલું છે તેનો અર્થ થશે સૂર્ય, અને અહીં રવિ બીજા નંબરમાં જે આપેલું છે તે ખેતીનો પાક, એનો અર્થ એવો થશે.
નીચે આપેલા શબ્દોની સાચી જોડણી લખો. 28, હિસાબ નીસ, તો તેની સાચી જોડણી અહીં લખેલી છે એ રીતે થશે. નિરીક્ષણ, તેની સાચી જોડણી અહીં દીર્ઘ આપેલી છે એની જગ્યાએ રસ્વઈ થશે. આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 30, આંતરડે કકળવી, તો એનો અર્થ થશે અંતરમાં દુઃખ થવું. અહીં અથવામાં પૂછાય છે ચાર હાથાવાળા, અહીં અથવામાં પૂછાય છે ચાર હાથવાળા થવું, તો લગ્ન થવા, એનો અર્થ થશે લગ્ન થવા. મિત્રો, એ વાક્યમાં પ્રયોગ કરવાનો રહેશે તમારે. આગળ આપણે જોઈશું તો નીચે આપેલા આગળ જોઈશું તો આપેલા પ્રશ્નોમાં દર્શાવેલ સૂચના મુજબ કોઈપણ ત્રણના ઉત્તર તમારે લખવાના રહેશે. પ્રત્યેકનો એક એક ગુણ છે. 31, પાણી તો હવે દીકરીમાં મીઠું જોઈને જ પીવાશે. આ વાક્યમાં જે ખોટો વપરાયેલો શબ્દ છે તે પ્રત્યય સુધારવાનો છે. તો એનો જવાબ આવશે પાણી તો હવે દીકરીનું મીઠું જોઈને જ પીશે. 32, હું તો ભ્રમમાં જ પડી ગઈ કે આપણે ગુલાલ રંગમંચ ઉપર ક્યાંથી આવી? તો વાક્યમાંથી સંયોજક શોધીને લખો. તો એ સંયોજક થશે કે, એ જે કે આપેલું છે એ સંયોજક થશે. 33, કપિલરાયનો મધુકર પાસ થઈ ગયો. વાક્યનો વિભક્તિ પ્રકાર ઓળખાવો. તો વિભક્તિ પ્રકાર થશે ષષ્ઠી વિભક્તિ. 34, શાસ્ત્રીજી મેટ્રિક થયા મુંબઈ ગયા. વાક્યમાં યોગ્ય સંયોજક મૂકો. તો સંયોજક આવશે પછી. શાસ્ત્રીજી મેટ્રિક થયા પછી મુંબઈ ગયા. આ રીતે મિત્રો અહીં ગ્રામર વિભાગ, આ રીતે મિત્રો અહીં વ્યાકરણ વિભાગ પૂરો થાય છે. અહીં વિભાગ ડી અર્થગ્રહણ વિભાગ છે. તેમાં એક કાવ્ય આપેલું હોય છે અને તમારે કાવ્ય વાંચી અને એના પ્રશ્નો જે ચાર પૂછાય છે ચાર પ્રશ્નોના જવાબ આપવાના છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમને કોઈ પણ કાવ્ય પૂછાઈ શકે, 4 ગુણમાં પૂછાય છે. એના પછી એક ફકરો આપેલો હોય છે અને ફકરાના આધારે અહીં ચાર પ્રશ્નો પૂછાય છે. તમારે ચાર પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. અહીં તમને કોઈ પણ ફકરો પૂછાઈ શકે. આગળ જોઈશું તો નીચે આપેલા વાક્યોમાંથી યોગ્ય વિરામ ચિહ્નો મૂકવાના છે. તો મિત્રો એ 43 અને 44માં વિરામ ચિહ્નો મૂકેલા છે તે તમે જોઈ શકો છો. આ રીતે તમારે 2 ગુણમાં પૂછાય છે વિરામ ચિહ્નો મૂકવાના. વિભાગ એ જોઈશું જે લેખન સજ્જતા છે એટલે કે લખાણવાળો વિભાગ છે. તેમાં 45માં પૂછાયું છે કે તમારી શાળામાં યોજાયેલ ધોરણ 10ના વિદ્યાર્થીઓના વિદાય સમારંભનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો, જે 3 ગુણમાં પૂછાય છે. તો મિત્રો તમારી શાળામાં ધોરણ 10ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હોય એનો અહેવાલ તમારે લખવાનો રહેશે. આગળ અહીં જોઈશું તો નીચે આપેલા વિષયોમાંથી કોઈપણ એક વિષય ઉપર આપેલા મુદ્દાઓ આધારિત આશરે 200 શબ્દોમાં નિબંધ લખો, 7 ગુણમાં પૂછાય છે. તો મિત્રો અહીં અથવામાં પૂછાયું છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
મિત્રો, એ 47માં નિબંધ પૂછાય છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, તેના મુદ્દા આપેલા છે. અથવામાં પૂછાયું છે મોબાઈલ આશીર્વાદ રૂપ કે અભિશાપ, મુદ્દા આપેલા છે. અને અથવામાં પૂછાય છે તહેવારોનું મહત્વ. તો મિત્રો, ત્રણ ત્રણ વિષય આપેલા છે, એમાંથી કોઈ પણ એક વિષય ઉપર તમારે નિબંધ લખવાનો હોય છે. મિત્રો, આ રીતે ધોરણ 11માં દ્વિતીય જે પરીક્ષા આવે છે તેમાં ગુજરાતી વિષયનું પેપર પૂછાય છે. આ રીતે તૈયારી કરશો તો તમારું પરિણામ પણ સારું આવી શકે છે. જો મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. આ ઉપરાંત આપણે ધોરણ 11ના તમામે તમામ વિષયના ગઈ સાલના જે પેપર લેવા છે તે પેપરના સોલ્યુશન મૂકીશું, એટલે તમને વધુ ખ્યાલ આવે. અને જે દ્વિતીય પરીક્ષા આવે છે તેના સોલ્યુશન પણ અહીં ચેનલમાં આપણે મૂકતા રહીશું.